નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદની અંદર જીરુના સ્થિર ભાવ સાડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. બાકી હમણાં જીરુમાં કોઈ પણ પ્રકારે મોટી તેજી કે કોઈ મોટી મંદીની સંભાવના જણાતી નથી. પાંત્રીસોથી ચાર હજાર વચ્ચે જીરુની બજાર ચાલ્યા કરશે. બાકી રાયડો, અજમો અને મગફળી જેવા જણસીના ભાવ પણ સ્થિર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું બાવીસોથી સાડત્રીસો રૂપિયા, રાયડો બારસો વીસથી તેરસો ને બાર રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો ને પાંચ રૂપિયા, વરિયાળી અગિયારસો સાઠથી તેરસો રૂપિયા, બાજરી ત્રણસો સાઠથી પાંચસો ને અગિયાર રૂપિયા અને મગફળી આઠસોથી એક હજાર પચીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.